surat શહેરમાં હાલ મેટ્રોની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે અઠવાગેટ પાસે મેટ્રોની કામગીરી દરમિયાન કીચડ રસ્તા પર ફરી વળતા વાહન ચાલકો સ્લીપ થતા હતા, જેને લઈને તાત્કાલિક કીચડ સાફ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. surat શહેરમાં મોટાભાગના વિસ્તારોમાં મેટ્રોની કામગીરી ચાલી રહી છે, જેના કારણે ઠેર ઠેર આડસો મૂકી દીધી છે, તેથી ટ્રાફિક જામ થાય છે. તેનાથી લોકો સુરતીજનો પરેશાની ભોગવી રહ્યા છે. જેમાં હવે વધારો થયો હોય તેમ અઠવાગેટ પાસે મેટ્રોની કામગીરીને કારણે મસમોટા ખાડા કર્યા હોય તેમાંથી નીકળતી માટીમાં પાણી ભરતા કીચડ રોડ પર આવી જતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા, કારણ કે રોડ પર કીચડ થયેલ હોવાથી અનેકો બાઇકો આ ચીકણી માટીમાં સ્લીપ થયા હતા, જેની જાણ મેટ્રોની કામગીરી કરનાર લોકોને થતા તરત જ આ કીચડ સાફ કરવા માટેની તૈયારી શરૂ કરાઈ હતી. વાહનો સ્લીપ થવાના બનાવમાં કોઈને ગંભીર ઇજા નહીં થતા તંત્ર અને લોકોએ હાશકાર અનુભવ્યો છે. ત્યારે મેટ્રોની કામગીરી સુરતમાંથી જલ્દીથી પૂર્ણ થાય તેવી માંગ સુરતીજનો કરી રહ્યા છે, કારણ કે ઉડતી ધૂળ ટ્રાફિકથી લોકો પરેશાન થઈ રહ્યા છે. હર્ષદ સેઠા સાથે પ્રકાશવાળા.